નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D News channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર. ધ્રાંગધ્રા તાલુકાના જીવા ગામે રહેતા પોલીસની ભરતી માટે તૈયારી કરતા યુવાન કે જે વહેલી સવારે રનિંગ માટે નીકળેલ હતા, તેઓનું કોઈ અજાણ્યા વાહન સાથે અકસ્માત થઈ અને મૃત્યુ થયું હતું. તે બનાવમાં ધ્રાંગધ્રા તાલુકા પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરતા આ બનાવ અંગત અદાવતને કારણે હત્યા કરાઈ હોવાનું જણાઈ આવ્યું છે. ત્યારે આ બનાવના આરોપીઓને ધ્રાંગધ્રા તાલુકા પોલીસે ઝડપી લીધા છે અને આ બનાવમાં ફરિયાદી સુખદેવસિંહના સગા ભાણેજ દ્વારા તેના મિત્રની બોલેરો કાર લાવી અને વાંકાનેરથી વાંકાનેરના નવા ઢુવાથી ધ્રાંગધ્રાના જીવા ગામે આવી અને બોલેરો ટકરાવી મૃત્યુ નિપજાવ્યું.
ગઈ તારીખ પંદર એક બે હજાર છવ્વીસના રોજ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જીવા ગામથી ચુલી જતા રોડ ઉપર એક અકસ્માતનો બનાવ બનેલ, જે અકસ્માતની અંદર મરણ જનાર યુવરાજસિંહ સુખદેવસિંહ ઝાલા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે જીવા ગામ, જેઓ પોલીસની પરીક્ષાની ભરતીની તૈયારી કરતા હોય અને વહેલી સવારે પાંચ સાડા પાંચ વાગે પોતાના ઘરેથી નીકળી જીવા ગામથી ચુલી ગામના રોડ ઉપર પોતે રનિંગ કરતા હતા. આ દરમિયાન એક અજાણ્યું વાહન આવેલ અને રનિંગ કરનાર યુવરાજસિંહને ટક્કર મારીને પાડી દીધેલ અને યુવરાજસિંહનું બનાવની જગ્યાએ જ મૃત્યુ થયેલ. આ અનુસંધાને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં અકસ્માત ફેટલનો ગુનો દાખલ થયેલ, જેની તપાસ દરમિયાન ધ્રાંગધ્રા તાલુકા પોલીસના in charge Shri police inspector N H Chudasama સાહેબે જાતેથી તપાસ સંભાળેલ અને પોતે આની અંદર અકસ્માતનો અનડિટેક્ટ ગુનો હોય જાતેથી મહેનત કરતા પોતાના સ્ટાફના માણસો સાથે ચુલી તથા જીવાગામ રોડ ઉપર જેટલા પણ સીસીટીવી ફૂટેજો આવેલા એની ચકાસણી હાથ ધરેલ. આ દરમિયાન સરા ચોકડી, જે હળવદની હદમાં આવેલ છે, સરા ચોકડી પાસે એક ચાની કેટલી આવેલ, જ્યાં આગળ સીસીટીવી ફૂટેજ મળી આવેલ, જેમાં એક અજાણ્યું નંબર વગરનું બોલેરો વાહન મળી આવેલ, જે બોલેરો વાહન ઉપર નંબર પ્લેટ લગાવેલ ન હતી, એની પર સ્ટીકર અને પેપરો મારેલ હતા. આ બોલેરોની તપાસ કરતા એની અંદરથી બે ઈસમો ઉતરેલા અને બંને ઈસમો ચાની કેટલી ઉપર ચા પીવા માટે ઊભા રહેલા, જે બંને ઈસમોના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કામના ફરિયાદી શ્રી, જે યુવરાજસિંહના પિતા થાય છે સુખદેવસિંહને, આ બંને ફોટાઓ બતાવતા તેના પિતાશ્રીએ તથા જીવા ગામના રહીશોએ આ ઈસમોને ઓળખી પાડેલ, જે ઈસમનું નામ હતું દિવ્યરાજસિંહ ગંભીરસિંહ જાડેજા, જે હાલમાં રહે છે વાંકાનેર, અને દિવ્યરાજસિંહ જે છે એ આ કામના ફરિયાદીનો સગો ભાણેજ થાય છે અને અગાઉ તેઓ પોતાના ઘરે જ જીવા ગામે રહેતા હતા અને જીવા ગામે રહેતા હતા. આ દરમિયાન મરણ જનાર તથા તે હાલના ફરિયાદી તેના પિતાશ્રી સાથે નાની નાની બાબતોમાં ઝઘડો થતો હતો અને હાલના જે આરોપી છે તેના સગાભાઈએ પણ અગાઉ ચાર પાંચ વર્ષ પહેલા આત્મહત્યા કરેલ, જે આત્મહત્યાનું કારણ પણ અત્યારના મરણ જનાર તથા તેના પિતાશ્રી ફરિયાદી છે તેઓ હોવાનું અને અનુમાન કરેલ અને છેલ્લા ઘણા સમયથી તો પોતે નક્કી કરેલ કે યુવરાજસિંહ તથા તેના પિતાશ્રીને આ બાબતે એની પાસેથી બદલો લઈશું. જે અનુસંધાને પોતે મનોમન નક્કી કરી અને આ કામના મરણ જનાર જે છે પોતે પરીક્ષાની તૈયારી કરતા હોય, સવારે રનિંગ કરવા જતા હોય, જેની માહિતી મેળવી અને પંદર તારીખે સવારે પોતાના એક મિત્રની બોલેરો ગાડી લઈ અને પોતાના બીજા મિત્ર સાથે, જે અત્યારનો સહારોપી છે મયુર, સાથે વહેલી સવારે મરણ જનાર રનિંગ કરવા નીકળેલા, તેની સાથે ટક્કર મારી તેની ઉપર ગાડી ચડાવી દઈ અને તેનું અકસ્માતે મૃત્યુ કરેલ. જે અનડિટેક્ટ ફેટલનો ગુનો તાલુકા પીઆઈશ્રીએ મહેનત કરી અને શોધી કાઢેલ છે. બંને આરોપીને ગઈકાલે સાંજે સવા પાંચ વાગે અટક કરવામાં આવેલ છે. અત્યારે આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે અને નામદાર કોર્ટની અંદર આજે બંને આરોપીઓને રજૂ કરી અને દિન પાંચના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.